નમસ્કાર દોસ્તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની કથા સાંભળવાથી મનુષ્યના તમામ પાપો બળીને ભસ્મ થઈ જાય છે તો આજે આપણે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની કથા સાંભળશું તો આ કથા અંત સુધી સાંભળજો એકવાર માતા પાર્વતીજી અને ભગવાન શિવજી પૃથ્વીલોકમાં ભ્રમણ કરવા નીકળ્યા હતા ત્યારે માતા પાર્વતીની નજર એક વ્યક્તિ ઉપર જાય છે તે વ્યક્તિ ખૂબ ગરીબ હતો તેમને જૂના ફાટેલા તૂટેલા કપડાં પહેરેલા હતા શરીરથી એકદમ દુર્બળ હતો તે વ્યક્તિ ભગવાન શિવજીના શિવલિંગ ઉપર જળ અર્પણ કરી રહ્યો હતો આ જોઈને મમતાની મૂર્તિ માતા પાર્વતીજીને ખૂબ દુઃખ થયું એટલે તેમણે મહાદેવને કહ્યું હે ભોલેનાથ તમે જોઈ રહ્યા છો ને આ ગરીબ વ્યક્તિ તમારી પૂજા અર્ચના કરી રહ્યો છે આ વ્યક્તિ એટલો ગરીબ છે કે તેના શરીર ઉપર સારા વસ્ત્રો પણ નથી તો પણ તમારા શિવલિંગ ઉપર જળ ચડાવી રહ્યો છે કેટલી બધી ભક્તિ છે આ વ્યક્તિની અંદર મારી ઈચ્છા છે કે તમે આને અત્યારે ને અત્યારે ધનવાન બનાવી દો અને આને ધન ધાન્યથી પરિપૂર્ણ કરો માતા પાર્વતીજીની વાતો સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું હે દેવી પાર્વતી તમે તો મમતાની મૂર્તિ છો તમે કોઈ પણ વાતનું રહસ્ય જાણ્યા વગર દરેક જીવ ઉપર દયા કરીને તમારી મમતા બતાવવા લાગો છો હે દેવી આની પાછળ એક રહસ્ય છે એક વાત છુપાયેલી છે જેના લીધે હું આ વ્યક્તિને ધનવાન નહીં બનાવી શકું મહાદેવની આવી વાત સાંભળીને માતા પાર્વતીજીએ કહ્યું હે મહાદેવ એવું કયું રહસ્ય છે કે તમે તમારા આ ભક્તને ધનવાન નહીં બનાવી શકો એટલે શિવજીએ કહ્યું હે દેવી આ વ્યક્તિના ભાગ્યમાં અત્યારે ધનવાન બનવાનું નથી લખ્યું કેમ કે આ વ્યક્તિ જે કાંઈ ભોગવી રહ્યો છે તે તેના પૂર્વ કર્મોના બંધન છે એટલા માટે તે આ જન્મમાં એક ગરીબનું જીવન જીવી રહ્યો છે અને તેમના ભાગ્યમાં હજુ દુઃખ છે એટલે માતા પાર્વતીએ કહ્યું હે શિવજી આવું નહીં ચાલે તમે આને ધનવાન બનાવો હું પણ જોઉં છું કે કેવી રીતે આ વ્યક્તિ ધનવાન બનીને પણ કંગાળ બને છે માટે તમે અત્યારે ને અત્યારે તેને ધનવાન બનાવો માતા પાર્વતીની હઠના લીધે ભગવાન શિવજી બોલ્યા હે દેવી તમે આટલી હઠ કરો છો તો હું આ વ્યક્તિને અત્યારે જ ધનવાન બનાવું છું આટલું કહીને ભગવાન શિવજીએ પોતાનું સ્વરૂપ બદલ્યું અને એક સંતનું સ્વરૂપ ધારણ કર્યું અને તેઓ તે જ રસ્તે જવા લાગ્યા જે રસ્તેથી પેલો વ્યક્તિ ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ ચડાવીને આવી રહ્યો હતો ત્યારે જ આ વ્યક્તિ સંત પાસે આવીને કહેવા લાગ્યો કે હે મહાત્મા તમારી પાસે કંઈક ખાવાનું હોય અથવા તો થોડા પૈસા હોય તો મને આપો હું ખૂબ જ ભૂખ્યો છું મને ખૂબ ભૂખ લાગે છે મારે કંઈક ભોજન કરવું છે હે મહાત્મા તમે તો મહાજ્ઞાની છો અને કહેવાય છે કે કોઈ વ્યક્તિ સંતના શરણમાં જાય છે તો તેઓ તેમનો ઉદ્ધાર કરી દે છે અને કોઈ પણ વ્યક્તિને સંતનો આશીર્વાદ મળી જાય તો તેમનું જીવન ધન્ય બની જાય છે હે સંત મહાત્મા મારો ઉદ્ધાર કરો મને કોઈ એવો મંત્ર આપો જેનાથી હું ધનવાન બની જાઉં અને મારી તમામ તકલીફોમાંથી બહાર આવું ત્યારે સંતરૂપી શિવજીએ પોતાની જોડીમાંથી ચાર ફૂલ બહાર કાઢ્યા અને તે વ્યક્તિને આપ્યા અને કહ્યું આમાંથી એક ફૂલને તારા હાથમાં રાખીને તેની એક એક પાંખડી તોડી તોડીને જમીન પર વેરતો વેરતો ચાલતો જાજે અને જે જગ્યાએ આ ફૂલની પાંખડીઓ પૂર્ણ થઈ જાય એ જ જગ્યાએ રોકાઈ જાજે અને તે જગ્યાએ જમીનમાં એક ખાડો કરજે તો ત્યાંથી તને ધનની પ્રાપ્તિ થશે આવી જ રીતે ત્રણે દિશામાં આ ત્રણે ફૂલની પાંખડી તોડી તોડીને નાખતો જજે અને ત્રણેય દિશામાં આવી રીતે ખાડો કરીશ તો તને અપાર ધનની પ્રાપ્તિ થશે પરંતુ મારી એક વાત યાદ રાખજે કે તું દક્ષિણ દિશામાં આ ફૂલ લઈને ક્યારેય નહીં જતો અને એક ફૂલ વધે તે હંમેશા તારી પાસે રાખજે અને આ ફૂલ જ્યાં સુધી તું તારી પાસે રાખીશ ત્યાં સુધી તારી ધન સંપત્તિ ક્યારેય ખૂટશે નહીં આવું કહીને ભગવાન શિવજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા આગળ જઈને ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે કે હે દેવી આગળ જોજો આ વ્યક્તિ શું કરે છે ત્યારે માતા પાર્વતીએ કહ્યું હે મહાદેવ મારા મનમાં બે પ્રશ્ન છે શું તમે મારા પ્રશ્નોનું નિવારણ કરશો જ્યાં સુધી આ મનુષ્ય તેનું કાર્ય કરે છે ત્યાં સુધી તમે મારા પ્રશ્નનો ઉત્તર આપો એટલે શિવજીએ કહ્યું કે પૂછો તમારા મનમાં શું પ્રશ્ન છે ત્યારે માતા પાર્વતીજીએ કહ્યું કે મનુષ્ય મુશ્કેલીમાં કેવી રીતે ફસાય છે અને કયો ગુણ મનુષ્યને ધનવાન બનાવે છે આ સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું હે દેવી અત્યારે તમે થોડા સમય માટે રાહ જુઓ હમણાં જ તમારા પ્રશ્નનો જવાબ તમને મળવાનો છે ત્યારબાદ પેલો ગરીબ વ્યક્તિ એક ફૂલ પોતાના હાથમાં લે છે અને ફૂલની બધી પાંખડીઓ તોડી નાખે છે ત્યારબાદ પૂર્વ દિશા તરફ એક એક પાંખડી નાખતો જાય છે ચાલતા ચાલતા જે જગ્યાએ આ પાંખડી પૂરી થાય છે તે જગ્યા ઉપર તેમને ખોદવાનું શરૂ કર્યું થોડો ખાડો કર્યો એટલે તેને ત્યાંથી એક કળશમાં ભરેલું સોનું અને ચાંદી મળ્યું આ જોયા બાદ આ ગરીબ વ્યક્તિના મનમાં વધારે લાલચ જાગૃત થાય છે અને તે વિચારવા લાગે છે કે પેલા સાધુ મહાત્માએ તો મને ચાર ફૂલ આપ્યા હતા તેમાંથી મેં એક ફૂલ પૂર્ણ કરી દીધું છે હવે ત્રણ ફૂલ વધ્યા છે તેમાંથી એક ફૂલ લઈને હું પશ્ચિમ દિશા તરફ જાઉં છું અને જોઉં છું કે મને ત્યાંથી કેટલું ધન મળે છે ત્યારબાદ આ વ્યક્તિને જમીનમાંથી જે સોનું ચાંદી મળ્યું હતું તેને ત્યાં જમીનમાં જ દાટી દે છે તેમને વિચાર્યું હતું કે વળતી વખતે હું આ ધનને ત્યાંથી લેતો જઈશ ત્યારબાદ આ વ્યક્તિ બીજા ફૂલને તોડીને તેની એક એક પાંખડી વેરતો વેરતો પશ્ચિમ દિશા તરફ ચાલવા લાગે છે ચાલતા ચાલતા જે જગ્યાએ પાંખડીઓ પૂર્ણ થાય છે તે જગ્યાએ તે ઊભો રહે છે અને ત્યાં એક પાવડા વડે ખોદવા લાગે છે એટલે તેને ત્યાંથી હીરા મોતી જેવા રત્નો પ્રાપ્ત થાય છે આ જોઈને આ વ્યક્તિ ખૂબ રાજી થયો અને તેમણે વિચાર્યું કે અહીં તો હીરા મોતી મળ્યા છે હવે જોઉં છું કે ઉત્તર દિશા તરફ શું મળે છે આવું વિચારીને આ વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટી દીધું તેમણે વિચાર્યું કે વળતી વખતે આ બધું ધન એકઠું કરીને પોતાના ઘરે લઈ જઈશ આવી જ રીતે ત્રીજું ફૂલ તોડતો તોડતો ઉત્તર દિશામાં ચાલવા લાગ્યો જે જગ્યાએ ફૂલ પૂર્ણ થયું ત્યાં ઊભો રહીને ત્યાંની જમીન ખોદવા લાગ્યો ખોદતા ખોદતા ત્યાંથી તેને ઘણા બધા પૈસા મળ્યા હા જોઈને તે ખૂબ ખુશ થયો અને હવે તો તેના મનમાં લાલચ વધી ગઈ અને હવે તેની લાલચની કોઈ સીમા નહોતી રહી ત્યાર બાદ જે વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટીને છુપાવી દીધો અને વિચાર્યું કે એકસાથે બધું ધન કાઢીને પોતાના ઘરે લઈ જઈશ અને વિચાર્યું કે હવે હું દક્ષિણ દિશા તરફ પણ જાઉં છું પેલા સંતે મને ના પાડી હતી પરંતુ કદાચ એવું પણ બને કે તે સંતે દક્ષિણ દિશા તરફ અપાર ધન ખજાનો છુપાવી રાખ્યો હશે અને કદાચ તે સંતે તેમના માટે આ ખજાનો છુપાવી રાખ્યો હોય અને ચોથું ફૂલ મારી પાસે છે એટલે આ ખજાના ઉપર પણ મારો અધિકાર છે આ પ્રકારની વાતો આ ગરીબ વ્યક્તિના મનમાં આવવા લાગે છે ત્યારબાદ આ ગરીબ વ્યક્તિએ ચોથું ફૂલ જે અંતિમ ફૂલ હતું તેની પાંખડીઓ તોડી નાખી પુલ તોડ્યા બાદ તે દક્ષિણ દિશા તરફ પૂલની પાંખડીયો વેળતો વેડતો ચાલવા લાગ્યો જે જગ્યાએ પાંખડીઓ પૂર્ણ થઈ તે જગ્યાએ ઉભો રહ્યો અને ત્યાં તેમને જોયું તો એક વિશાળ સોનાનો દરવાજો હતો આ દરવાજો જોઈને તે આચાર્યમાં પડી ગયો ત્યારબાદ દરવાજો ખોલીને આ વ્યક્તિ અંદર ગયો અંદર જઈને જોયું તો એક વિશાળ મહેલ હતો જેમાં ચારે બાજુ હીરા ચવેરા જડેલા હતા મહેલમાં તેમને કોઈ જોવા ન મળ્યું ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે આ મહેલ પણ મારો થઈ ગયો છે કદાચ પેલા સંતની નજર પણ આ મહેલ ઉપર હશે એટલા માટે જ તેઓ આ બાજુ આવવાને ના પાડતા હતા થોડો આગળ ગયો ત્યારે તેમને મહેલના એક રૂમમાં કંઈક અવાજ સંભળાયો અવાજ સાંભળીને આ વ્યક્તિ તે રૂમમાં ગયો ત્યાં જઈને જોયો તો એક વ્યક્તિ દડવાની ઘંટી ચલાવી રહ્યો હતો જ્યારે આ વ્યક્તિ પેલા ઘંટી ચલાવવા વાળાને પ્રશ્ન પૂછવા લાગ્યો કે તમે કોણ છો આ મહેલનો માલિક કોણ છે અને તમે આ ઘંટી કેમ ચલાવી રહ્યા છો ત્યારે ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ કહેવા લાગ્યો કે હું તમારા બધા સવાલોના જવાબ એક શરત ઉપર આપીશ જો તમે થોડો સમય મારી જગ્યાએ આ ઘંટી ચલાવો તો હું ઘણા સમયથી આ ઘંટી ચલાવી ચલાવીને થાકી ગયો છું અને તમે આવું કરશો તો મને આરામ મળી જશે અને હું તમારા બધા સવાલોના જવાબ આપી દઈશ સવાલોના જવાબ મેળવવાની ઉતાવળમાં તેમને હા પાડી દીધી ત્યારબાદ આ વ્યક્તિએ ઘંટી ચલાવવાનું શરૂ કર્યું અને પેલો વ્યક્તિ ત્યાંથી ઊઠીને એક ખૂણામાં જઈને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો કે હવે હું તમારા પ્રશ્નોના જવાબ આપું છું ત્યારબાદ તેમણે કહ્યું કે હું પણ તમારી જેમ લાલચે માણસ હતો અને મને પણ પેલા મહાત્માએ આ દિશામાં આવવાની ના પાડી હતી પરંતુ વધારે ધન મેળવવાની લાલચમાં મને જે પહેલાં બહુમૂલ્ય ધન મળ્યું હતું તે પણ ખોઈ બેઠો આ મહેલનો માલિક એ જ બને છે જે આ ઘંટી ચલાવે છે જ્યારે આ ઘંટી બંધ થશે ત્યારે આ મહેલ ધરાશાયી થશે અને આ ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ આ મહેલની અંદર દબાઈને મરણ પામશે મારા પહેલાં આ મહેલનો માલિક કોઈ બીજો લાલચુ વ્યક્તિ હતો ત્યારબાદ હું બન્યો હું પણ તમારી જેમ જ સંતની વાત ન માનીને અહીં આવ્યો હતો અને આવી રીતે અહીંયા ફસાઈ ગયો હવે તમારી લાલચ તમને અહીં લઈને આવી છે હવે જ્યારે તમારી અને મારી જેવો કોઈ લાલચુ વ્યક્તિ અહીં આવશે અને તે આ ઘંટી ચલાવશે ત્યારે તમે અહીંથી મુક્ત થઈ શકશો અને જો તમે કોઈ ચાલાકી કરી અને આ ઘંટી બંધ કરવાની કોશિશ કરી તો તરત જ આ મહેલ તમારા ઉપર પડી જશે અને તમે એમાં દબાઈને મરણ પામશો આટલું કહીને પેલો વ્યક્તિ ત્યાંથી નીકળી જાય છે અને આ ગરીબ વ્યક્તિ ત્યાં ફસાઈ જાય છે હવે આ વ્યક્તિ પોતાની લાલચના લીધે ખરાબ રીતે ફસાઈ ચૂક્યો હતો આવી રીતે આ વ્યક્તિએ વધારે મેળવવાની લાલચમાં પહેલાં ત્રણ વખત બહુમૂલ્ય ખજાનો મળ્યો હતો તે પણ ખોઈ બેઠો ત્યારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને કહ્યું કે હે દેવી તમે જોયું આ વ્યક્તિ તેમની લાલચના લીધે કેવી રીતે ફસાયો છે તમારો પ્રશ્ન હતો કે વ્યક્તિ પરેશાનીમાં કેવી રીતે ફસાય છે તો આ પરેશાનીમાં વ્યક્તિ આવી રીતે ફસાય છે મનુષ્ય પોતાની લાલચને વશ થઈને વિપત્તિમાં ફસાય છે લાલચ કરવાથી વ્યક્તિને ભલે શરૂઆતમાં લાભ થાય પરંતુ અંતમાં નુકસાન જ હોય છે હે દેવી ઘણી વખત એવું પણ બને છે કે વ્યક્તિ વધારે લાલચમાં આવીને તેમની પાસે પહેલાંથી જે ધન સંપત્તિ હોય છે તે પણ તેના હાથમાંથી જતું રહે છે અને આવી રીતે વ્યક્તિ મુસીબતમાં ફસાઈ જાય છે લાલચ દરેક વ્યક્તિ માટે હંમેશા નુકસાનકારક હોય છે લાલચનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે પરંતુ દરેક વખત મનુષ્ય પોતાની આ આદતને સુધારી નથી શકતો લાલચ વ્યક્તિને ખરાબ કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે લાલચ વ્યક્તિને ક્યારેય રોકાવા નથી દેતી લાલચ વ્યક્તિને ઘણી વખત પોતાનું ઈમાન વેચવા મજબૂર કરે છે લાલચના લીધે વ્યક્તિ પોતાના સ્નેહીજનોથી દૂર થતો જાય છે એટલા માટે વ્યક્તિએ હંમેશા લાલચથી દૂર રહેવું જોઈએ હે દેવી હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કયો ગુણ વ્યક્તિને ધનવાન બનાવે છે તો સાંભળો દેવી આ ગુણોના લીધે મનુષ્ય ધનવાન બનેલો રહે છે એક ઉધાર લેવાનો ક્યારેય પ્રયાસ ન કરે ખર્ચ કરવામાં સમજદાર બને પોતાની બચત વધારવાનો પ્રયાસ કરે સકારાત્મક વિચારસરણી અપનાવે દુઃખી લોકોની મદદ કરે પોતાના કારોબાર ઉપર ધ્યાન આપે તમામ પૈસાનો હિસાબ રાખે અને ઉતાવળે ક્યારેય નિર્ણય ન કરે અને સૌથી મોટી વાત પોતાનો લક્ષ્ય નક્કી કરે જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ લક્ષ ન હોય તો તેમનું જીવન નિરર્થક બની જાય છે આટલું કરવાવાળા વ્યક્તિનું ધન ઘટવાની જગ્યાએ વધતું જાય છે તો હે દેવી પાર્વતી આ બધી વાતોનું ધ્યાન રાખીને મનુષ્ય ધનવાન બને છે પોતાના પ્રશ્નોના જવાબ મળ્યા બાદ માતા પાર્વતી તૃપ્ત થયા અને તેમણે કહ્યું હે ભગવાન તમારી લીલા તો તમે જ જાણો મને તો મારા પ્રશ્નોના જવાબ સાંભળીને ખૂબ આનંદ થયો તો પ્રેમથી બોલો હર હર મહાદેવ દોસ્તો આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી જશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો